નેહા રોજની જેમ રસોડું પતાવવામાં વ્યસ્ત હતી અગિયાર વાગ્યે તેને જીમ જવાનું હતું તેનો પતિ નિખિલ પણ ઓફિસ જવા હમણાં જ નીકળ્યો હતો દિવસનું જમવાનું તે સવારે જ બનાવી લેતી હતી જીમમાંથી આવ્યા બાદ તેને ખૂબ ભૂખ લાગતી હતી અને એટલી તાકાત રહેતી નહોતી કે તે જાતે જમવાનું બનાવી શકે તેનું વજન વધવા લાગ્યું હતું જે કપડાં તેણે ભારે ઉમંગ અને ઉત્સાહ સાથે લગ્ન અને હનીમૂન માટે ખરીદ્યા હતા તે બધા હવે તેને ટાઈટ થઈ રહ્યા હતા આખરે તેણે પોતાને પહેલાં જેવી જ ફિટ બનાવવાનો નિર્ધાર કરી લીધો હતો જીમ તેની સોસાયટીમાં જ હતું એટલે નિખિલે પણ કોઈ ઓબ્જેક્શન નહોતું કર્યું આમ તો તે ખૂબ રોકટોક કરનારો માણસ હતો જીમ જોઈન કરતાં પહેલાં જ તેણે નેહાને જણાવી દીધું હતું કે લેડીઝ ટાઈમિંગમાં જીમ જાય ઘરેથી સલવાર સૂટ પહેરીને જાય અને જીમમાં જઈને ત્યાંના કપડાં પહેરે ક્યારેક ક્યારેક નેહાને તેના આ રૂઢિવાદ વિચારો પર ખૂબ છીડ આવતી હતી તેણે પોતાની સારી એવી નોકરી ઘર સંભાળવાના શોખમાં છોડી દીધી પૈસાની તો કોઈ તંગી નહોતી તે થોડો સમય પોતાની મેરેજ લાઈફને પૂરી રીતે એન્જોય કરવા માંગતી હતી નેહાએ એમ કર્યું હતું તે અને નિખિલ સાથે જ કામ કરતા હતા ઓળખાણ વધતી ગઈ અને બંનેએ લગ્ન કરી લીધા એક ફોન અને વર્ષોની શોધ પૂરી થઈ તેણે રોટલી ગેસ પર ફૂલાવવા માટે મૂકી જ હતી કે તેવામાં ફોનની રીંગ વાગવા લાગી ગેસને ધીમો કરી હાથ ધોતા તે ફોન તરફ ભાગી ફોન તેના સસરાનો હતો હેલો પપ્પા પ્રણામ તેણે મીઠા અવાજે કહ્યું સસરાએ નેહાને કંઈક નોટ કરવા માટે કહ્યું એટલે તે અંદરના રૂમમાં પેન અને પેપર લેવા માટે દોડી ફોન મૂક્યા બાદ તેનું દિમાગ અગિયાર વર્ષ પાછળ જતું રહ્યું પેપર જે વ્યક્તિનું નામ લખ્યું હતું તે એક મોટી કંપનીના સી ઓનું હતું કંપનીમાં નોકરી આપવામાં મદદ કરી શકે તેમ હતું તે નામ નેહાના વર્ષોની શોધ હતી કેટ કેટલી દુઆઓ માંગી હતી તેણે કેટલી આજી કરી હતી કિસ્મતને બસ આ એક નામ અને તેનું કોઈ સરનામું મળી જાય પણ કંઈ ન થઈ શક્યું અને આજે કેટલી સરળતાથી આ નામ તેની સામેના કાગળ પર તેના નંબર સાથે લખેલું દેખાઈ રહ્યું છે જ્યારે તે તેને ભૂલવા લાગી હતી અને પોતાની નવી જિંદગીમાં પરોવાઈ ગઈ હતી અને યાદોનો ઝંઝાવત ઉઠ્યો નેહા ચૌદ વર્ષની હતી જ્યારે તેણે પહેલી વાર તેનું નામ સાંભળ્યું હતું તે તેની સાથે જ ટ્યુશનમાં આવતો હતો અને ખબર નહીં ક્યારે નેહાને તેની સાથે પ્રેમ થઈ ગયો દિલના ધબકારા કાનમાં સંભળાતા ગળું સુકાઈ જતું સોરી સૂપે કેટલીય વખત તેને જોઈ લેતી કાન એ તો બસ તેના અવાજ સાંભળવામાં જ મસ્ત રહેતા તે ક્યારેક તેને જોઈને હસતો ત્યારે તેનું મોઢું ચડાવી લેતી જાણે તે તેને જાણતી પણ ન હોય શ્વાસની આવન જાવન પર તે માત્ર તેનું જ નામ લેવા લાગી હતી ગૌતમ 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 અને આજે તે જ ગૌતમ અવસ્થિનો નંબર તેની સામે મૂકેલા પેપર પર લખેલો હતો ગૌતમ ભણવામાં ખૂબ હોશિયાર હતો નેહા અને તેની વચ્ચે હરીફાઈ રહેતી હતી વધારે માર્ક લાવવાની નેહાને સાંજે ટ્યુશન જવાની આતુરતા રહેતી હતી બાદમાં ગૌતમે ટ્યુશનની બેસનો સમય બદલી નાખ્યો હવે નેહા અને તેનો સામનો ખૂબ ઓછી વખત થતો હતો નેહા આખી વાત પ્રાર્થના કરતી કે બસ આજે તે દેખાઈ જાય બે વર્ષ પસાર થઈ ગયા ટ્વેલ્થના રિઝલ્ટ આવી ગયા હતા નેહાએ પોતાના જિલ્લામાંથી કર્યું હતું ગૌતમ ત્રીજા નંબરે આવ્યો હતો નેહાએ નક્કી કર્યું કે આજે તે ગૌતમને તેના ઘરે જઈને અભિનંદન આપશે અને તેની સાથે દોસ્તી કરવા માટે પહેલ કરશે અત્યાર સુધી તેમની વચ્ચે ટ્યુશનમાં એક બે વાર કોપીઝની લેવડ દેવડ સિવાય ક્યારેય કોઈ વાત નહોતી થઈ તે હિંમત કરીને ગૌતમના ઘરે પહોંચી તો જાણ્યું કે તેના પિતાજીનું મેરટ ટ્રાન્સફર થઈ ગયું અને તે એક મહિના પહેલાં જ અહીંથી જતા રહ્યા છે તે શૂન્ન થઈ ગઈ તેની પાસે બોલવા જેવું કાંઈ નહોતું તે બહુ રોહી ખૂબ તડપી તે દિવસે અને બાદમાં પણ ધીમે ધીમે સમય વીતતો ગયો પણ તેની અંદર ગૌતમ માટે જે પ્રેમ હતો તે હંમેશા અકબંધ રહ્યો છેવટે ન જ રહી શકાયું નવ વર્ષ સુધી તેના દિલને કોઈ બીજું સ્પર્શી શક્યું નહીં તે સોશિયલ સાઈટ પર ગૌતમ અવસ્થિનું નામ ખંગોળતી સર્ચ રિઝલ્ટમાં કેટ કેટલા નામ તેની સામે આવી જતા પણ બધા નામે તેને અજાણ્યા લાગતા તે ઘણીવાર વિચારતી કે તે શું કરતો હશે તેણે બાયો લીધું હતું કદાચ ડૉક્ટર બની ગયો હશે પછી તે ડૉક્ટર અવસ્થિના નામથી સર્ચ કરતી પણ તેમાંનું એકય નામ તેના ગૌતમનું નહોતું પછી તેને નિખિલ મળ્યો જે તેના શહેરનો હતો નિખિલ તેને બહુ પસંદ કરતો હતો બંને વચ્ચે દોસ્તી થઈ ગઈ એક દિવસ નિખિલે તેને લગ્ન માટે પ્રપોઝ કરી દીધું આખરે નેહા પાસે તેને ના કહેવાનું કોઈ કારણ નહોતું બંનેના ધૂમધામથી લગ્ન થયા ગૌતમ એક ભૂલાવેલી યાદ બનીને તેના દિમાગને એક ખૂણામાં ગુમ થઈ ગયો બધું બરોબર ચાલી રહ્યું હતું પણ આજે અચાનક આ નંબર તેની સામે આવી ગયો જેની શોધમાં તેણે અનેક રોંગ નંબર ડાયલ કર્યા હતા બહુ વિચાર્યા બાદ નેહાએ તે નંબર ડાયલ કર્યો હેલો બીજી તરફથી અવાજ આવ્યો નેહા આ અવાજને ખૂબ સારી રીતે ઓળખતી હતી તેના હાથ રૂઝવા લાગ્યા મોહમાંથી કશું નીકળી શક્યું જ નહીં બધું અચાનક સારું લાગવા માંડ્યું હેલો સામેથી બીજી વાર અવાજ આવ્યો ગભરાયેલા અવાજ નેહા બોલી જી તમે કોણ નેહા નેહા ઠાકર પીળી ભીત કેમેસ્ટ્રી બેન્ચ માથુર સર આ બધું નેહા એક જ શ્વાસમાં બોલી ગઈ અરે તે શોકીને બોલ્યો નેહા સુપ રહીને નેહા એક મીટિંગમાં શું થોડી જ ફ્રી થઈને કોલ કરું છું તેના મોંમાંથી પહેલીવાર પોતાનું નામ સાંભળતા જ નેહા એક અલગ જ દુનિયામાં સરી પડી હેલો નેહા આ તારો જ નંબર છે ને હું કોલ બેક કરું તેણે પૂછ્યું હા ફોન ડિસ્કનેક્ટ થઈ ગયો અહીં તહીંની વાતો અને તે વિહવળ થઈ ગઈ નાસ્તો કરવાનું પણ હવે તેનું મન નહોતું રહ્યું વારંવાર તે ફોનની સ્ક્રીન સામે જોતી એક કલાક થઈ ગયો ગૌતમે પાછો ફોન ન કર્યો મેં કેમ ફોન કર્યો ખબર નહીં હવે હું તેને યાદ છું કે નહીં ખબર નહીં શું વિચારી રહ્યો હશે મારા વિશે તેને પોતાની જાત પર શરમ આવવા લાગી કહી દઈશ કે નંબર સેવ નહોતો કર્યો એટલે કન્ફર્મ કરવા માટે ફોન કર્યો હતો નિખિલને ખબર પડી જશે તો આમ પણ તો ખૂબ શક્કી મિજાજનો છે મને મારા બાળપણના ફ્રેન્ડ સાથે પણ વાત કરવા દેતો નથી તેનું દિમાગ ફાટી રહ્યું હતું અનિત તે જીમ માટે તૈયાર થઈ ગઈ ટ્રેડમિલ પર દોડતા દોડતા તે પોતાના મનમાંથી ગૌતમના વિચારો બહાર ફેંકી દેવાની કોશિશો કરી રહી હતી કે તેના ફોનની રીંગ વાગી તેણે સ્પીડ ઓછી કરી અને ગભરાયેલા મને ફોન રિસીવ કર્યો આઈ એમ સોરી મીટિંગ બહુ લાંબી ખેંચાઈ ગઈ અને પછી એક પછી એક લોકો કેબિનમાં આવતા જ ગયા હવે નિરાંતે વાત કરી શકું છું યાદ શું તને કેવી રીતે ભૂલી શકું ક્યાંથી વાત કરી રહી છે મુંબઈ આટલું હાફે છે કેમ જીમમાં શું ઓહો હેલ્થ કોન્શિયસ તું તો આમય બહુ ફિટ છે અગિયાર વર્ષ જૂની વાત બોલે છે તું જ્યારે હું પંદર સોળ વર્ષની હતી ત્યારે તો બધા ફિટ હોય છે તે હસી પડી નેહા તને મારો નંબર કેવી રીતે મળ્યો નેહા ટ્રેડમિલ પરથી ઉતરી ગઈ અને સાઈડ પર પડેલા એક સ્ટૂલ પર બેસી ગઈ તેણે ટોવેલથી પોતાનું મોં લૂસતા કહ્યું ગૌતમ પહેલાં તું પ્રોમિસ કર કે આ વાત તું કોઈની સાથે શેર નહીં કરે અફકોર્સ પ્રોમિસ મારા ફાધર ઇન લોએ મને આ નંબર આપ્યો તેમણે ક્યાંકથી મેળવ્યો છે નિખિલ માટે નિખિલ મારો હસબન્ડ છે જેણે હમણાં જ તારી કંપનીમાં સિનિયર મેનેજરની સ્પોર્ટ માટે ઇન્ટરવ્યૂ આપ્યું છે હું તને છેલ્લા દસ વર્ષથી શોધી રહી હતી ગૌતમ અને આજે મળ્યા ત્યારે બહુ મોડું થઈ ગયું છે બંને તરફથી શ્વાસ ભારે થઈ રહ્યા હોવાના અવાજ આવતા રહ્યા દાયકા બાદ જાહેર થયો પ્રેમ ખબર છે ગૌતમ મેં મારી લાઈફમાં કોઈ વસ્તુની આટલી ઈચ્છા નથી કરી જેટલી તને એકવાર મળવાની કરી છે નેહા તું મને બહુ પસંદ હતી પણ તું કેટલી સૂપ રહેતી હતી ક્યારેય હિંમત જ નહોતી થતી તારી સાથે વાત કરવાની અને તે શહેર પણ નાનકડું જ હતું ભૂલથી નામ પણ લઈ લો તો વાતો થવાની શરૂ થઈ જતી એકવાર વાત તો કરવી હતી નેહાના અવાજમાં નારાજગી હતી ડર લાગતો હતો નેહા વિશાલને તે રસ્તા વચ્ચે કેટલું સંભળાવ્યું હતું કેમ કે તેણે તને એક લવ લેટર આપ્યો હતો અને તારો ભાઈ નિશાન તેણે તો ફક્ત તારું નામ લેવાના લીધે રાહુલ અને અનિલની ધોલાઈ કરી દીધી હતી હા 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 દે મને પસંદ ન હોય તેને સંભળાવવું જ ને આમે શહેરના અડધા છોકરા તો મારા પીસો કરતા જ હતા તે આપ્યું હોત તો કદાચ તે બોલતા બોલતા અટકી ગઈ જીમ ટ્રેનરે તેને જીમમાં ફોન પર વાત કરવાનો ઈશારો કર્યો હેલ્લો કદાચ શું એક મિનિટ હોલ્ડ કર તેણે ઈશારામાં જીમ ટ્રેનરને ઈશારાથી સોરી કહ્યું અને બેગ ઉઠાવી જીમની બહાર નીકળી ગઈ હા હવે બોલો બોલી તો તું રહી હતી ને હું તને લવ લેટર આપત તો કદાચ તો કદાચ આજે પણ આપણે સાથે હોત મેં તને ક્યાંક ક્યાંક નથી શોધ્યો ફેસબુક ઓકુર બધું ફેંકી નાખ્યું બસ ન કહી શકાયું નેહા મને લાગતું હતું કે તું મને પસંદ નહોતી કરતી હું તારી માત્ર એક ઝલક મેળવવા માટે ત્રણ કિલોમીટર સાયકલ ચલાવીને આવતો હતો અને તારી ઘરની બાજુવાળા સર પાસે ઇંગ્લિશનું ટ્યુશન પણ એટલે જ બંધાવ્યું હતું કે તને જોઈ શકું પણ તું તો મને જોતા જ ઊંધા પગે ભાગી જતી હતી યાર તું છોકરો હતો એકવાર તો હિંમત કરવી હતી વધુમાં વધુ હું ના કહી દે નેહાએ ઘરનો દરવાજો ખોલતા કહ્યું હું સીધો છોકરો હતો તને શું કામ હેરાન કરતો તું તો મારી સામે જોતી જ નહોતી અને ના સાંભળવા કરતાં સારો છે પ્રેમનો ભ્રમ તેણે જીમબેગ બેફિકરાથી ફેંકી અને સોફા પર લાંબી થઈ ગઈ શું મળ્યું આ ભ્રમથી દસ વર્ષ તારી રાહ જોઈ એક પણ અફેર ન કર્યું બીએસસી કર્યું એમબીએ કર્યું આખરે ગયા વર્ષે પોતાના એકલાપણથી છુટકારો મેળવવા લગ્ન કર્યા નિખિલ બહુ ચાહતો હતો મને મેં તેનું દિલ ન તૂટે તે માટે લગ્ન કરી લીધા મેં પણ ગયા વર્ષે જ લગ્ન કર્યા અચ્છા કઈ તારીખે સત્તર નવેમ્બર મેં અઢાર નવેમ્બર તારા લગ્નના એક્ઝેક્ટ એક દિવસ બાદ નેહાએ ઠંડો શ્વાસ છોડ્યો આપણે એક વર્ષ પહેલાં મળી શક્યા હોત તો તે કોશિશ જ ન કરી ગૌતમ નહીતર આજે આપણે એક સાથે હોત અને જો લગ્ન પણ તારા લગ્નના એક દિવસ બાદ જ કર્યા મેં કોઈ કોઈની આટલી રાહ જુએ છે એવામાં નિખિલનો ફોન આવવા લાગ્યો થોડી વાર પછી કોલ કરું છું કહીને નેહાએ ફોન કાપ્યો અને નિખિલનો નંબર જોડ્યો અતીતની સામે આવી ગયું વર્તમાન ક્યારનો ફોન કરું છું તારો ફોન બિઝી આવી રહ્યો હતો કોની સાથે વાતો કરતી હતી નિખિલે ગુચ્છાથી ભરેલા અવાજમાં કહ્યું મમ્મી સાથે જીમ ન ગઈ આજે ગઈ હતી પણ તબિયત ખરાબ થઈ ગઈ એટલે પાછી આવી ગઈશું શું થયું સખત માથું ફાટી રહ્યું છે તો સુઈ જા ફોન પર કેમ લાગેલી છે યાર હા સુઈ જઈશ અચ્છા સાંભળ અલમારીમાં મારી પાસબુક છે જરા તેનો એકાઉન્ટ નંબર જણાવને નેહા અલમારી તરફ ગઈ થોડા થોડા કાગળો આમ તેમ ફંફોસ્યા બાદ પાસબુક મળી તેને નંબર કહ્યો ફોન કપાઈ ગયો તેણે નિરાતનો શ્વાસ લીધો અને બેડ પર આવીને આડી પડી બેટરી લો થઈ રહી હતી તેણે ફોનને ચાર્જિંગમાં મૂકી ફરી એકવાર ગૌતમને કોલ કર્યો બંને બાજુની વિહોળતા નેહા ગૌતમે એક જ વારમાં ફોન ઉઠાવી લીધો નિખિલનો ફોન હતો કૂચો કરી રહ્યો હતો કે મારો ફોન બીજી કેમ આવે છે ઓહ આટલી નજર રાખે છે તારા પર ગૌતમ હસ્યો તું બીઝી હોઈશ ઓફિસમાં નેહાએ વાત ફેરવી ના હું બહાર આવી ગયો છું ઓફિસ પાસેના એક કોફી શોપમાં કેમ વર્ષો પછી તે છોકરી સાથે વાત કરવા જેને હું સાહતો હતો પણ ડરને કારણે કશું જ કહી ન શક્યો અને આજે ખબર પડી રહી છે કે તે પણ મને સાહતી હતી નેહાએ પડખું ફેરવ્યું અને તકિયાને આલિંગનમાં લઈ લીધું મેં બે ચાર સકલ લગાવ્યા પણ પ્રેમ જેવું કંઈ ન થયું ગૌતમ કહ્યું શું નામ છે તારી વાઈફનું રમા તું ક્યાં જોબ કરે છે જોબ છોડી દીધી અત્યારે માત્ર હોમ મેકર કોઈ સ્ટાર્ટઅપ શરૂ કરવાનું વિચારી રહી છું પણ તું તો ડૉક્ટર બનવાનું વિચારતો હતો સીએસ કેવી રીતે બની ગયો બસ ટ્વેલ્થ પછી બી કરી લીધું પછી ટ્યુશનમાં કોઈ સુંદર છોકરી મળી જ નહીં જેના સાથે બાયો ભણવામાં મજા આવે તે જોરથી હસી પડ્યો હા મારા માર્ક્સ વધારે આવતા હતા અને તારું મોં પડી જતું હતું નેહા હસીને બોલી તારું નહોતું પડી જતું ઈગો હટ થઈ જતો હતો ને ટ્વેલ્થમાં તે ડિસ્ટ્રિક ટોપ કર્યું એ શહેરમાં મેં શહેર છોડી દીધું ગૌતમે હસીને કહ્યું તને ખબર હતી કે મેં ટોપ કર્યું હતું નેહાને એ ચોંકીને પૂછ્યું આખા શહેરને ખબર હતી મેડમ અને અમે તો તમારી ખોજ ખબર રાખનારા હતા તો પછી બાદમાં કેમ ન રાખી ખબર છે કે તારા સક્કરમાં મેં પોતાનું નામ ગૌતમી રાખ્યું હતું અને કવિતાઓ પણ લખી એ નામથી અચ્છા સંભળાવ હવે કંઈ યાદ છે તે રોકડવાળી પહેલાં પ્રેમ ટાઈપ પણ વિશ્વાસ નથી રહ્યો આજે જે તારી સાથે વાત કરી રહીશું વિશ્વાસ તો મને પણ નથી આવી રહ્યો ઓફિસ અધવચે છોડી મજનુની જેમ તારી સાથે વાતો કરી રહ્યો છું પણ આ હકીકત છે નેહા એ પણ હકીકત છે કે એક દિવસ મને ઊંઘતી છોડીને શહેર છોડીને જતો રહ્યો ગૌતમ બુદ્ધની જેમ હા હા વાહ શું સિમિલ યુઝ કરી છે તે ચૂપ રહી મનમાં ને મનમાં તે ગૌતમને મહેસૂસ કરી રહી હતી અને તેના અવાજને પોતાની આત્માના ઊંડાણ સુધી ઉતારી લેવા માંગતી હતી મારું મન કરી રહ્યું છે કે તને મળવા અત્યારે જ મુંબઈ આવી જાઉં મન તો મારું પણ ખૂબ થઈ રહ્યું છે પણ હવે મળીને શું થશે ગૌતમ આપણે તો દસ વર્ષ પહેલાં જ મળ્યા વિના અલગ થઈ ગયા હતા નેહા ગૌતમ બંને તરફ મૌન છવાઈ ગયું પણ મારી આત્માની એક ઈચ્છા હતી કે તમે એકવાર જણાવી શકું કે હું કેટલો પ્રેમ કરતી હતી તને આજે તે ઈચ્છા પૂરી થઈ ગઈ મનમાં હંમેશા થનારી બેચેની આજે હટી ગઈ પણ મારી બેચેની વધી ગઈ જે ઈચ્છા મારા દિલમાં દબાયેલી રહી ગઈ હતી તે આજે પૂરી થઈ જ્યારે હું તે વિશે ભૂલી ચૂક્યો હતો જાણે સમય અગિયાર વર્ષ પાછળ જતો રહ્યો હોય અફસોસ મેં એકવાર કહી દીધું હોત વીતી ગયેલો સમય હવે તે સમય પાછો નહીં આવે ગૌતમ આપણા બંનેના લગ્ન થઈ ચૂક્યા છે બધું બરાબર ચાલી રહ્યું છે આપણી લાઈફમાં હવે આપણે મળીશું તો બધું વિખરાઈ જશે હા કદાચ તું સાસુ કહી રહી છે નિખિલ અને રમાનો સો વાક ગૌતમ હવે આપણે ક્યારેય વાત નહીં કરીએ નહીતર મારું નિખિલ સાથે રહેવું મુશ્કેલ થઈ જશે નેહા તને હંમેશા કહેવા માંગતો હતો કે યુ આર રિયર કોમ્બિનેશન બ્યુટી વિથ બ્રેઇન આજે લાગે છે કે તારા ભાઈના હાથનો માર ખાઈ લીધો હોત તો પણ કાંઈ નુકસાન નહોતું ડરપોક હંમેશા નુકસાન વેઠે છે ખેર આપણો પ્રેમ તો પૂરો ન થઈ શક્યો ભલે શેખ આજે આપણે એકબીજાને કહી શક્યા પણ હવે આપણી દુનિયા અને રસ્તા વચ્ચે બહુ મોટું અંતર છે થેન્ક્સ નેહા તું બહુ સારી છે થેન્ક્સ કે તે મને આજે ફોન કર્યો જિંદગીમાં આવો સંયોગ બનશે એની મેં કલ્પના પણ નહોતી કરી મારો નંબર ડિલીટ કરી દેજે અને ખુશ રહેજે હંમેશા નેહાએ કહ્યું તું પણ ખુશ રહેજે અને જોબ જરૂરથી જોઈન કરી લેજે ભાઈ ગૌતમ ફોન ડિસ્કનેક્ટ થઈ ચૂક્યો હતો બંનેએ પોતાની આંખો બંધ કરી લીધી અને તેમાંથી ધીમા પગલે આંસુ બહાર નીકળી ગયા મિત્રો કહાની પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં જય માતાજી